અન્ય એક મોટા સમાચાર મળી રહ્યા છે અને તેના પર જો નજર કરીએ તો ગોધરાના બામરોલી રોડ પર વૃક્ષોનું નિકંદન કરવામાં આવતાની સાથે જ શહેરીજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મુખ્યમંત્રી અને રાજ્યપાલની ઉપસ્થિતિની અંદર ગોધરામાં સ્થાપના દિનની ઉજવણી થનાર છે અને ત્યારે વૃક્ષો નડતરરૂપ ન હોવા છતાં પણ તંત્ર દ્વારા તે વૃક્ષોનું કટિંગ કરવામાં આવતાની સાથે જ લોકોમાં ભારે રોષ, જેમાં ગોધરાના બે બારમોલી ખાતે જે વૃક્ષો છે તેનું નિકંદન કાઢવામાં આવી રહ્યું છે. શહેરીજનોમાં ભારે રોષ અને આક્રોશ જોવા મળી રહ્યો છે. તો આ સમાચાર સામે આવી રહ્યા છે અને તે અંતર્ગત ગોધરાના બામરોલી રોડ પર વૃક્ષોનું નિકંદન કરવામાં આવતાની સાથે જ શહેરીજનોનું અત્યારે રોષ છે તે સામે આવી રહ્યો છે. વૃક્ષોને કાપી નાખવામાં આવી રહ્યા છે. મુખ્યમંત્રી અને રાજ્યપાલની ઉપસ્થિતિની અંદર એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને તે કાર્યક્રમની તૈયારીના ભાગરૂપે જે નડતરરૂપ વૃક્ષો ન હોવા છતાં પણ તે વૃક્ષોને અહીં કાપવામાં આવી રહ્યા છે. એટલે કે જાહેરમાં વૃક્ષોનું નિકંદન કરવામાં આવી રહ્યું છે. નડતરરૂપ ન હોવા છતાં તેવા વૃક્ષોને પણ અહીં કાપવામાં આવી રહ્યા છે. ત્યારે સ્થાપના દિવસની ઉજવણી થનાર છે અને તેને લઈને તૈયારી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે વૃક્ષોનું કટિંગ કરતાની સાથે જ ત્યાંના જે રહીશો છે, ત્યાંના જે લોકો છે, રાહદારીઓ છે, તેઓમાં પણ ક્યાંક ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે, કારણ કે સતત ગરમી વધી રહી છે અને તેમાં ગરમીમાં સૌથી મોટું પ્રોટેક્શન ક્યાંક વૃક્ષોને માનવામાં આવતું હોય છે અને તે વચ્ચે વૃક્ષોનું નિકંદન નીકાળવામાં આવી રહ્યું હોય ગોધરા જેવા શહેરની અંદર, ત્યારે ત્યાંના જે સ્થાનિકો છે તેમાં ભારે રોષ વ્યાપી ગયો છે. આજ મુદ્દે સંવાદદાતા રવિ જોડાઈ ચૂક્યા છે લાઈવમાં. રવિ, ગોધરાની અંદર મુખ્યમંત્રી અને રાજ્યપાલ ત્યાં પહોંચવાના છે સ્થાપના દિવસની ઉજવણી માટે અને ત્યાં કાર્યક્રમનું મસ્ત મોટું આયોજન પણ છે અને તે બધા વચ્ચે નડતરરૂપ ન હોય તેવા વૃક્ષોનું પણ જે નિકંદન છે તે કાઢવામાં આવી રહ્યું છે. લોકોમાં ભારે રોષ છે, કેવી સ્થિતિ?
ચોક્કસથી જણાવી દઉં, પહેલી મે ગુજરાત સ્થાપના દિનની ઉજવણી રાજ્ય કક્ષાની જે છે તે ગોધરા ખાતે થવાની છે, જેમાં ખાસ કરીને મુખ્યમંત્રી અને રાજ્યપાલ શ્રી ઉપસ્થિત રહેવાના છે. ત્યારે તંત્ર દ્વારા જે છે તે તમામ શાળામાં તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ગોધરાના બામલોરી રોડ પર ખાસ કરીને જે પરેડો યોજાવાની છે તેની તંત્ર દ્વારા જે તૈયારીઓ છે તે શરૂ કરવામાં આવી છે. આ તૈયારીઓ દરમિયાન તંત્રએ જે રીતે જે આ વિસ્તારમાં જે વૃક્ષો હતા તે વૃક્ષોનું નિકંદન કાઢી નાખ્યું છે, કચ્ચર ઘાણ કાઢી નાખ્યા છે. ખાસ કરીને સ્થાનિક લોકો આપણી સાથે જોડાયેલા છે, તેઓ સાથે પણ વાત કરીશું. શું કહેશો, તંત્રએ વૃક્ષો કાઢ્યા?
ગુજરાત સ્થાપના દિને જ્યારે સીએમ સાહેબ અહીં આગળથી જવાના છે અને પરેડ રાખી છે, પરેડ તો ઠીક છે, પણ એના લીધે થઈને જે જૂના અને પુખ્ત વૃક્ષો હતા, જે આ લોકો કદી એટલા ઉછેરી નથી શકવાના, એનું નિકંદન કાઢી નાખવામાં આવ્યું છે. ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી નથી. સ્થાનિક લોકોએ વિરોધ નોંધાવ્યો. રાતે ને રાતે અહીં ગાડી ગાડીઓની અંદર એ ઝાડો ભરી અને લઈ ગયા. અને હજુ તો તમે જોઈ શકો છો, હજુ તો ઘણા બધા વૃક્ષો એ લોકો કાપવાના છે. તમારે રેલી કાઢવી હોય તો રેલી કાઢો ને, પણ વૃક્ષો તમને ક્યાં નડે છે રસ્તામાં? અહીં ગાડી તમે વૃક્ષો તો વાવી નથી શકતા. અને પુખ્ત વૃક્ષો છે સાહેબ, મારા ખાસા વર્ષો જૂના વૃક્ષો છે. આવા વૃક્ષો દર વખતે જ્યારે જ્યારે નેતાઓ આવે છે ત્યારે કાપી નાખવામાં આવે છે, અને જે ખરેખર અત્યંત દુઃખદ છે. અને એક બાજુ ભાજપની નેતાગીરી હોય કે ઉપરથી સીએમ સાહેબ હોય કે પીએમ સાહેબ હોય, એમ કહે છે કે વૃક્ષો વાવો, ગ્લોબલ વોર્મિંગ છે, આ છે, તે છે, તો તમને અહીં ગાડી ગ્લોબલ વોર્મિંગ નથી દેખાતું? શું કરવા તમે આવી રીતે વૃક્ષો કાપી રહ્યા છો, નિકંદન કાપી રહ્યા કાઢી રહ્યા છો? એટલે ખરેખર સદંતર ખૂબ ખોટી બાબત છે. વિકાસના નામે રોડ એક્સટેન્ડ કરવાનો છે, આ છે, તે છે, એમ કરીને વૃક્ષો તો તમે રોપતા નથી, અને રોપો છો તો તમે મોટા કરતા નથી. તો જે જૂના વૃક્ષો છે એને તો તમે સાચવી રાખો. અહીં ગાડી પ્રાણી પશુઓ જે ચકલાઓ આટલી ગરમીની અંદર અહીંયા આવીને બેસે છે, ક્યાં જશે? આટલા મોટા મોટા વૃક્ષો, એની ઉપર કેટલા બધા પશુ પક્ષીઓ રહેતા હતા, એ તમે લોકોએ કાઢી નાખ્યું છે. ખૂબ જ મોટી અને દુઃખદ બાબત છે, અને ખરેખર સરકારે આની સંજ્ઞાન લેવું જોઈએ અને બીજા વૃક્ષો રોપવા જોઈએ. અને રોપવાનું તો ખરું, પણ જોડે તમારે ઉછેરવા જોઈએ, કેમ કે આ લોકો તો રોપીને જતા રહેશે પણ ઉછેરે નહીં. એટલે ખૂબ દુઃખદ બાબત છે અને આની અમે લોકો ઘોર નિંદા કરીએ છીએ.
રાહદારીઓને કેટલી તકલીફ?
ખૂબ, કેમ કે આ જે મુખ્ય માર્ગ છે બામરોલી રોડનો, એ શું કહેવાય કે ગ્રામ્ય એરિયાથી કનેક્ટેડ છે. ઉનાળાની અંદર તમે જુઓ તો રાહદારીઓ જે ગોધરાની અંદર સિટીની અંદર આવે છે એ પોરો ખાવા માટે આ મોટા વૃક્ષોની નીચે બેસે છે છાયાની અંદર. અને બીજું પશુ પક્ષીઓ અહીં ગાડી નીચે આવીને બેસી રહ્યા છે, અને એટલા મોટા અને પુખ્ત વૃક્ષોને કાપવાની કોઈ જરૂરત નથી. અને એ બી ટેન્ડર પ્રક્રિયા કર્યા વગર વૃક્ષો કાપવામાં આવ્યા છે અને રાતોરાત એમને અહીં ગાડીથી નિકાલ કરી દેવામાં આવ્યો છે.
ચોક્કસથી અન્ય એક ભાઈ છે, આશિષ પટેલ, જાગૃત નાગરિક છે, તેઓ પણ આપણી સાથે જોડાયેલા છે. શું કહેશો આશીષ, વૃક્ષો કાપ?
પહેલી મેના રોજ આપણા માનનીય સીએમ સાહેબ આવી રહ્યા છે, રાજ્યપાલ શ્રી. બહુ સારી વસ્તુ છે કે આખા ગુજરાતમાં ગોધરાને સિલેક્ટ કરવામાં આવ્યું છે. આ ગોધરાને સિલેક્ટ કરવામાં આવ્યું જેને લઈ અને કેટલીક પ્રાથમિક સમસ્યાઓ જે હતી એને તાત્કાલિક નિવારણ કરવામાં, જેમ કે રોડ રસ્તા જે ખાડા હતા એ તાત્કાલિક ધોરણે સુધારવામાં આવે છે. પણ એની સાથે બામરોલી રોડ જે વિસ્તાર છે એ ગ્રામ્ય લેવલને કનેક્ટ કરતો છે અને અહીંયા રોડની બંને સાઈડ ખાસા બધા વૃક્ષો હતા જે તાત્કાલિક ધોરણે આ લોકોએ કાપી નાખવામાં આવ્યા. લોકોએ અહીંના લોકોએ વિરોધ કરતા એને રાતોરાત કાપી અને રાતોરાત સગે વગે કરી દેવામાં આવ્યા છે. જેની કોઈ ટેન્ડરિંગ પ્રક્રિયા નથી કરવામાં. ટેન્ડરિંગ પ્રક્રિયા એ બીજી વસ્તુ છે, પરંતુ ક્યાં કોઈ સીએમ સાહેબને શું આ વૃક્ષો નડતા હશે? આપણે અત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો કે એક વૃક્ષ એમના માતાના નામે, પિતાના નામે, તો આ બધા પ્રોગ્રામ ક્યાં ગયા?
અને આ વૃક્ષો જે મિનિમમ પચાસ પચાસ વર્ષ જૂના છે, તમે જોઈ શકતા છો રોડની આજુબાજુમાં કેટલાય લોકો અત્યારે આ તાપમાં છાંયડામાં બેઠેલા છે, તો આ લોકો ક્યાં જશે? આ એક દિવસના પ્રોગ્રામ માટે આટલા બધા વૃક્ષોનો નાશ પમાવવો આ બહુ ખોટી વસ્તુ છે. અને આની સીએમ સાહેબે જાતે નોંધ લેવી જોઈએ કે આ મારા એક દિવસના પ્રોગ્રામ માટે આટલા બધા વૃક્ષો ન કાપી નાખવા જોઈએ અને એમને તાત્કાલિક ધોરણે અહીંના લાગતા વળગતા અધિકારીઓને કહેવું જોઈએ, કારણ કે અધિકારીઓને વાત કરવા જઈએ છીએ તો એ એમનું સારું બતાવવા માટે આ વૃક્ષો કાપી રહ્યા એવું લાગી રહ્યું છે.
ચોક્કસથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો વૃક્ષારોપણ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, કરોડો રૂપિયાનો ધુમાડો કરવામાં આવે છે, પરંતુ જે રીતે અહીંયા વૃક્ષોનું નિકંદન કાઢવામાં આવ્યું છે જેને લઈને લોકોમાં છે ભારે રોષ જોવા. જી.